નમસ્કાર મિત્રો, આપને સર્વેને ફરીથી આપના jyotish darshan ચેનલમાં હાર્દિક સ્વાગત છે. જય શનિદેવ. તારીખ ત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજથી શનિદેવની સાઢેસાતી સમાપ્ત થશે. આ રાશિઓને મળશે અપાર આનંદ. ભગવાન શનિદેવ હવે બાર રાશિઓમાંથી પ્રસન્ન થયા છે આ રાશિ પર, જેને હવે આ રાશિવાળા લોકોને જીવનના બધા દુઃખ દર્દ દૂર થવાના છે અને આ રાશિના જીવનમાં હવે આવવાની ભગવાન શનિદેવની આશીર્વાદથી અપાર આનંદ, જેથી આ રાશિવાલોનું જીવન બદલાશે. મિત્રો, કોણ કોણ તે ખુશકિસ્મત અને ભાગ્યશાળી રાશિઓ છે જેને ભગવાન શનિદેવ હવે ખુશીના સમાચાર આપશે, જેથી તેમનું જીવન હવે બદલાશે? આ વિડીયોમાં અમે આપને તે રાશિઓ વિશે માહિતી આપીશું, તેથી તમે હવે આ વિડીયોને શરૂથી અંત સુધી પૂર્ણ જોઈ શકો છો. પરંતુ મિત્રો, તારીખ ત્રીસ માર્ચ બે હજાર ચોવીસ. મિત્રો, આ રાશિમાં જે પ્રથમ રાશિ આવે છે તે રાશિ કુંભ છે. કુંભ રાશિના લોકોને જણાવવું કે ભગવાન શનિદેવની કૃપા સાથે હવે તમારા જીવનમાં ખુશીઓનો બંધાર આવશે. હા મિત્રો, ભગવાન શનિદેવ તમારા પર ખૂબ ખુશ છે અને તમારા જીવનમાં હવે ખૂબ મોટી ખુશખબરી મળશે, જે તમારો જીવન બદલશે. હા મિત્રો, તમને જણાવવું કે કુંભ રાશિના લોકો જે પણ મહેનત કરી છે તે મહેનતનો ફળ હવે તમને પ્રાપ્ત થશે. સાથે જ જે પણ તમારા બાકી કામ છે તે કામ તમારી સફળતા સાથે પૂર્ણ થશે અને સાથે જ જે લોક વ્યાપાર કરે છે તેમને વ્યાપારમાં લાભ મળશે. તેનો વ્યાપાર દિન દુગણા અને રાત ચૌગુના વધશે. તેને દરેક તરફથી હવે લાભ જ મળશે. મિત્રો, કુંભ રાશિના લોકો, તમે તમારા જીવનમાં નવી ખુશીનો અનુભવ કરશો. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર છે. કુંભ રાશિના લોકો માટે સમય તમારા માટે પૂર્ણતાની દિશામાં છે. સમયનો ફાયદો ઉઠાવો અને સમયને હાથમાંથી જવા દો નહીં. હા મિત્રો, આ રાશિમાં જે બીજી રાશિ આવે છે તે રાશિ વૃષભ છે. વૃષભ રાશિના લોકોને જણાવવું કે ભગવાન શનિદેવના આશીર્વાદ સાથે તમારે ખૂબ જલ્દી કોઈ શુભ સમાચાર મળશે. તમારી કરેલી મહેનતનો હવે તમને લાભ થશે અને આર્થિક સ્થિતિ પહેલાથી સારી બનશે. હવે તમારે અનેક પ્રકારનો લાભ, ધન લાભ અને મોટી સફળતાઓ મળશે. તમારા પરિવાર અને જીવનસાથી તમારી પૂરી સહાયતા આપશે અને ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારી બધી પરેશાનીઓ દૂર કરશે. હવે તમારા સફળ કાર્ય પૂર્ણ થશે અને તમારો જીવન આગળ વધશે. ભગવાન શનિદેવના આશીર્વાદ સાથે તમારે ખૂબ સરસ સમય મળી રહ્યો છે.
તો આ સમયનો સદુપયોગ કરો. હા મિત્રો, આ રાશિમાં જે ત્રીજી રાશિ આવે છે તે રાશિ કન્યા રાશિ છે. કન્યા રાશિના લોકોને જણાવવું કે ન ફક્ત તમારે ધન લાભ મળશે, પરંતુ તમારે વ્યાપારમાં પણ ખૂબ વૃદ્ધિ થશે. નોકરીમાં પદોન્નતિ સાથે સાથ વેતન વૃદ્ધિનો પણ સારો યોગ બની રહ્યો છે. વિદેશમાં નોકરી કરવાનું સપનું જોતા લોકોનું પણ સપનું હવે પૂરું થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા કન્યા રાશિના લોકોને ઉપર બની રહી છે. વ્યાપાર કરનારોને પણ વ્યાપારમાં વધુ મુનાફો મળશે અને ધન લાભના અનેક અવસર કન્યા રાશિના લોકોને હવે મળવામાં આવ્યા છે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા લોકોને પણ સંતાન પ્રાપ્તિ થશે અને તેમના ઘરના સભ્યોમાં આનંદનું વાતાવરણ રહેશે. સર્વ કાર્યો સફળતાપૂર્વક પૂરા થશે અને નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવતા લોકોની પણ યોજના અવશ્ય સફળ થશે. ભગવાન શનિદેવની તમારી ઉપર કૃપા દૃષ્ટિ બની રહી છે અને તમારી સર્વ મનોકામનાઓ પૂરી થશે. તે શનિદેવની આશીર્વાદથી તમારે તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ અને સફળતાઓ મળી રહી છે. તેથી કન્યા રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. હા મિત્રો, આ રાશિમાં જે ચોથી રાશિ આવે છે તે રાશિ સિંહ છે. સિંહ રાશિના લોકોને જણાવવું કે ભગવાન શનિદેવની કૃપા સાથે તમારો સમય હવે ખૂબ સરસ થશે. તમારે ન ફક્ત માન સન્માન મળશે, પરંતુ સમાજ દ્વારા તમારી ખૂબ જ પ્રશંસા પણ મળી જશે. તમારે તમારા જીવનમાં નવા અવસરો મળવાના છે, જેથી તમારું જીવન સુધારાશે. ભગવાન શનિદેવની કૃપાથી તમારે ધન લાભ પણ મળશે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ બનશે અને વ્યાપારમાં પણ વૃદ્ધિ થશે. સિંહ રાશિના લોકોને હવે ચારેવ તરફથી લાભ મળશે. ભગવાન શનિદેવની કૃપા તમારે ઉપર બની રહી છે. જે લોક નોકરી કરે છે તેમને વેતન વૃદ્ધિ સાથે ધન પ્રાપ્તિના અનેક અવસરો પ્રાપ્ત થશે. જે લોક સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિ થશે અને તેમના ઘરમાં ખુશીઓ અને ખુશીઓ જ આવશે. મિત્રો, તમને જણાવવું કે ભગવાન શનિદેવની કૃપા સાથે સિંહ રાશિના લોકોનું જીવન હવે અપાર ખુશીઓની પ્રાપ્તિ થશે, જેથી તમારું જીવન બદલાઈ જશે. હા મિત્રો, આ રાશિમાં જે પાંચમી રાશિ આવે છે તે રાશિ મેષ છે. મેષ રાશિના લોકોને જણાવવું કે ભગવાન શનિદેવની કૃપાથી તમારી માટે હવે સમય સુંદર બનવા જઈ રહ્યો છે. ભગવાન શનિદેવ તમારાથી ખૂબ પ્રસન્ન છે, જેથી તમારી માન, સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. આથી સમાજમાં તમારી પ્રશંસા થશે અને તમને સફળતાના નવા અવસરો મળશે. હવે તમારા કામો સમય પર પૂરા થવાના શરૂ થશે અને તમે તમારા જીવનમાં આગળ વધશો. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારી આવકમાં વૃદ્ધિ થશે અને તમને ધન લાભ મળશે. તમારા ઘર પરિવારમાં શાંતિપૂર્વક વાતાવરણ બની રહેશે અને તમારા વ્યાપારમાં પણ વૃદ્ધિ થશે. હવે તમારી પૂર્ણતાની દિશામાં છો, તેથી સમયને તમે ભરપૂર લાભ ઉઠાવો અને સમયને તમારા હાથમાંથી જવા દો નહીં. હા મિત્રો, આ રાશિમાં જે રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના લોકોને જણાવવું કે ભગવાન શનિદેવની કૃપા સાથે તમારે ખૂબ જલ્દી સરસ સમાચારો મળવાના છે. તમારે જણાવવું છે કે તમારી મહેનતનો હવે ફળ મળશે, જેથી તમારી ખુશીઓનો અંત ન થશે. તમે જાહેરાત કરવામાં સમયમાં પૂર્ણતા મળશે અને તમારો પરિવાર તથા મિત્રો તમારી પૂરી મદદ કરશે. ધનુ રાશિના લોકો પર ભગવાન શનિદેવની અસીમ કૃપા બની છે અને ભગવાન શનિદેવની કૃપા સાથે તમારે ધન સંબંધિત સમસ્યાઓનો હવે અંત થશે અને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળશે, જેથી તમારું જીવન બદલ જશે. હા મિત્રો, આ હતી તે ખુશકિસ્મત અને ભાગ્યશાળી રાશિઓ જેના ઉપર ભગવાન શનિદેવની આશીર્વાદથી હવે અપાર ખુશીઓ મળશે. આ રાશિઓના જીવનમાં હવે ખુશીઓ અને ખુશીઓ જ મળશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી આ રાશિના લોકોને તેમના જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓ મળશે, જેથી આ રાશિના લોકોનું જીવન બદલાશે. તો મિત્રો, ભગવાન શનિદેવના આશીર્વાદ તમામને પ્રાપ્ત થાય એવી અમારી વિનંતી છે. મિત્રો, તમે કમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ જરૂર લખો અને વિડીયોને લાઇક અને શેર કરો. આભાર.